હા ડેરા, આવી મજૂરી ના કરાય. ચાર વીઘા ઘાર ઘટાયો, હજી મજૂરી ચાર મજૂરી એ પાછી બાકી રાખી આપડે તો.
સાડા આઠ વાગે હજી હજી રોધીને ખાયું આપણા ઘેર તો કોઈ નહીં.
ઘેર તો કોઈ નહીં, મરચું રોટલો ખાવો પડશે.
એટલે પેલા જંબાજી ટીની એવું કરે,
એટલે જમવાથી ટીને શું આડ્યો
આ તુવેરો ખા જવું પણ વિચારું એકલો જવું કે ના જવું.
અમે આવીએ તે
લેવા દે,
લે જે જઈએ અમે ખાવાના કોઈ નહીં હોય ઘાત જતા રહી છે તો હાલ છે રહ્યું.
પૈસા
આપણે ખાઈ નીકળી જવું હોય કે આપણે લેજે લાડો ટીના, અમે
ખાઈને ખાઈને ફટાફટ નીકળી જજે, હેડીને આવતું રહેવાનું.
લેવા તા લેવા તમે બેસી જતા
આવીએ હે ને, એકલો પડતો હોય તો. અમે ઘેર જતા હતા ખાવા, પણ કીધું આપણે ચાને રોધીને ખાઈએ, ના કરતા હેડો તું એકલો જોઈ તું ધોતું ભરાઈ ગયું ડેરા તારું.
દરિયા વખો કે તું એ
હે
જા દે જા દે ટીના.
આજ તો મજા આવી જાય.
એ ટીનાજી, કેટલા જવું હોય તે ખાવા આપડે
હા, એકન પેટ્રોલ પંપ છે ને એકન.
પેટ્રોલ પંપે આપડે હાઈવે બરાબર.
ઓવા ઓવા
અમે હોય ઘર કઢાઈને આયા હાલ ઘેર જતા હતા, અમે મળી ગયા.
અમે હું એકલો જ હતો કરતો
અમારે ખાવા જવું જ તું. ઓવે
હવે તે
તે અમે તારે હારે એનો ચી બનાવો હાઈવે પર તુવેરો હારી બનાવવા ને ના હોય કદી ખાધી નહીં પણ આ ખાઈએ.
જોરદાર એક નંબર. તાન એવું
ઓવા અને બીજું કેવું ચાલે કે ટીના?
હવ શાંતિ એ તો વાત કેવું ચાલે કાકા?
બસ આ મજૂરી જઈએ અને આઈએ ડેરો બેરો બે જણા.
આ ઘર કટાવા ગયા હતા તે હરાંટ કરી દીધા.
આ તો મજૂરી ગયા હતા તે હરા હાથે આયા.
એવું તો જો બધું લીધું તાન.
ફટાફટ ખાઈને હેડીને હેડજે પાહો.
ફટાફટ હેડીને બહાર જતું રહેવાનું.
ઓવે
ખબર ના પડ્યું તો ટીના કાંઈ બે શું કીધું સમજો તું એ કઈ બાપતો ના કોઈ નક પાછો તું બિલ ભરાય હોય પૈસા ને વાહ ગયો પછી ખબર પડે. હાઈવે ઉપર તો આવી ગયા કેટલા હા ટીના?
હા, આબાદ થોડું જ છે, એક કિલોમીટર જેવું જ છે.
આટલો જ તો આગળ જ છે.
આ આપણે હોય પેટ્રોલ પંપ હોય બરાબર.
ઓ ઈકન ઈકન
આ રોડ પહોળો થતો લાગે નહીં? સારું પહોળો થાય તો આ સાધનો ના આબાદ જવાબ તકલીફ ના પડે. અરે
ટીનોજી જોમ્બોજી
ટીનો અરે બધા તો જોબુજી પપ્પા નો
જોમ્બોજી બોમ્બોજી ભાઈ
તું બોલે ને એમને ખા ખાવા ખાતા ખાતા તું દોડાય.
આપડે ઈવન તો કેવું હોય પણ જોમ્બોજી નામ કેમ રાખ્યું
જોબુજી હો પપ્પા, તાર પપ્પા નામ હું હતી ના જોંબાજી હો તું જોંબાજી છોકરો.
અંબાજી.
જોંબાજી એક અંબાજી અડે.
હા, આઈ ગયો આપડે, આઈ ગયો હવે.
આવતું જ નહીં યાર, અમે તો કંટાળ્યા. ઠંડી એ પડે ને.
હા, આઈ લે પેલો અંબોજી જો.
તાર પપ્પા નામ જોબોજી હશે તમાર નામ? તાર પપ્પા નામ જોબોજી હતો.
મારા દાદા નામ હતું અંબાજી.
અંબાજી તમારા દાદા નામ હતું બરાબર.
ઓહો,
આ અંબાજી સારું નામ તમારું તો ટીના સારું નામ પાડ્યું લ્યો. આઈ ગયું. હા હા આઈ ગયું.
ઉતરો.
હવ
હા, આઈ ગયો આઈ ગયો.
હા લાવો ટીના,
લેડો કાકા, આ બાજુ આ બાજુ.
શી બાજુ જવાનું? હોટલ સારી લાગે.
જો આ બોર્ડ જો બેરા કાકા.
ઓહો, બોટ બોટ સારું માર્યું હો. ખાવાનું એ સારું જ છે હોય.
બે બે
અરે કાકા, ભૂચમ બે આ બેવાની ખુરશીમાં
ચાલ
ખુરશી બે આવવાનું એમ.
ખુરશી બેહાડી અમે રોજ ઘેર
તાનું યાર.
આ સાઈડ આવી જાઓ બેરાલાલ.
આપણે આ બાજુ બેહીએ નહીં.
આટલા
હવે આ સાઈડ આવી જાઓ.
હું હોય બેહું ના, આપણે બે પાસે
બે આટલા બાજુમાં.
પાયન ભાઈ એટલે ફટ લઈને તો ફાવે તો મતતા નહીં.
આ બધા તને હું મંગાવ્યું
હા, ઓર્ડર આલ લે આવું હું.
ઘરે હું પરંતુ આવડે નહીં.
ટેબલ બેબલ સારું હોય નહીં.
હા આયા આયા, આ ભાઈને પૂછો.
બોલો કાકા, કેટલી ડીશ લાવું?
ત્રણ ડીશ લાવજો.
ખાલી કઈ દી
ત્રણ ડીશ.
મારા બટાકાનું શાક લાવજો.
અરે કાકા, બટાકા શાક ના મળે, તુવેરો
આ મારે ભટવાનું
તાર
ખાવા આયા ઈ.
કાકા, તું એ ટોઠા મળશી, બીજું કોઈ નહીં મળે.
તું એરો
આ મરચું હો વંગારેલું.
અરે બેરા કાકા, તમે આબરૂ કાઢો મારી.
ચાલ
તો તુવેર ઠોઠા ખાવા એક મરચું ખાવા આવ્યો.
તુવેર પૌવા એટલા.
તમે આવો એટલે ખાજો. હું
હા મંગાવ, જે મંગાવતા હાલો. આપણે તો
ત્રણ ડીશ ભાઈ.
ડેરા ઓમ બેસ, આપણે તો ના પાવો.
આમ નહીં ભાવે આપણને તો.
કેટલી વાર હતી ના
આવશે ઉભા થોડી પાંચ જ મિનિટ.
બટાકાનું શાક નહીં બનાવતા હોય.
હવે બટાકા શાક ખાવા આવ્યો કે તુવેર ખાવા આવ્યો?
ના, રોજ એ ખાઈએ એટલે અમને સારું ભાવે.
અરે કાકા, આમાં બેવા નહીં યાર, આબરૂ કાઢો તમે તો.
આમાં તો બે આવીએ.
હા એટલા જ ફાવશે આપણે તો.
હવે તો ના બે હા યાર, બધા જોવી હરખા બે.
લા ઓમ બે જાઓ આમાં.
એમ નહીં
અરે કાકા, આમ
તાન
ખાસી શું છે એટલા.
સીધા બેવાની
હાલ લે બસ.
લે એ લ્યો.
બસ એમ બેહો.
ડેરા ના તો અમે તો ભોય બે હતો તીના.
ભૂઈ ના બે હા યાર.
પાંદડું પાથરો, અમે ભૂઈ બેહી જઈએ.
અમે ફાવતું ને અમે તો રોજ ભોય રોજ ભોય બેન ખાઈએ ઘેર એટલે ડેરમ બે તો હા મંગાવજે ફટફટ.
આ કાકા ભૂઈ ના બે હા યાર તું. આ નહીં તો ઘેર કોઈ
શું કેવું દે
કેટલા રહી
અલા ભાઈ, બટાકો શાક ને એવું નહીં હોય કે નહીં હોય.
ના હોય. આ તો શું ઘેર ખાવાનું કઈ છે. હા, એ
એટલે રોટલી
આવું આવું
બ્રેડ
બ્રેડ રોટલી નહીં હોય.
રોટલી ના હોય યાર, આ તો શું ઘર.
આ રોટલી રોટલી ચમ આવી? રોટલી આવી તાન
ના ના, બ્રેડ બ્રેડ.
અને આવું આ પીરું પીરું.
સેવો ખવડા શીખવું આપણે નીકળી સેવો
અરે પીરું પીરું હોય કોક.
ચીજી ત્યાં ડેરા કૂચા મેલ દે.
હા તો ઘેર લઈ જઈને શું કરશું આપડે?
મરચું ખાવા થાય કે ગુજા મેલ દો, ઘેર લઈ જાઉં.
બેરા કાકા આવું કરો આવી રહ્યું. અરે પેલા ભારસી તમને મારસી હોય કણ
એવું એમ
આ કેવી રીતે ખાવાનું? હવે આના અંગત ખાવાનું કોના?
બધું વંગાત ખાવાનું જોશ તો.
બાજરીનો રોટલો હોય નહીં?
અરે કાકા યાર હું તમે
હા ખા ડેરા આપણે સારું હોય.
વસ્તુ તો સારું શું કહેવાય વાને?
આ ટીનો રોજ આવું ખાતો લાગે ને આપણે રોજ મરચું રોટલો ખાઈએ.
આવું કહેવાય વાને?
શીખ પૌવા એ શું તુવેર ટોઠા
જોરદાર નહીં લાગતું?
આ બોટ જો
ઉવા જોઈ પીળા કલર નું હ.
વચો ખરા નોમ બમ કોક દાડા આબુ હોય તો કોમમાં આવે તમારે.
તુવેરો બુવેરો હારી મેલી હે અંદર જેવી અમારી એવી બોર્ડમાં આવી.
તું યાર ને બોર્ડ બોર્ડ વાંચી લો કોક દા કોમમાં આવે તમારે.
આમાં ચો વચ્ચે આવડે તું વચ.
ઉભા હું વાંચીને બતાવું.
તમે વાંચીને બતાવો હાથ રાખીને.
જો જય ગોગા તું એ છોટા આપડે કલ્લી હે ને ઈકન પેટ્રોલ પંપ સીએનજી ના ઈકન.
સીએનજી બાજુમાં.
હવે જો વિજયભાઈ ને સંજયભાઈ ની હોટલ.
બરાબર, કલ્લી ગોમમાં સીએનજી પેટ્રોલ પંપના બાજુમાં.
બરાબર. હા બરાબર.
બરાબર. બનાવો તો સારું હો,
વસ્તુ તો સારું હ.
એક નંબર હે ને.
એક નંબર.
મસ્ત. તમે કદી ખાધી ના હોય યાર, એટલે આ તો તાર ઘાત આવ્યા તો સારું થયું, આપણે ખાવા મળ્યું યાર. ખાવા કર ફટફટ આપણે વાતો કરાય તું હું ખાઈ જાઉં.
બસ બસ પીવી નહીં.
મંગાવો મંગાવો.
મંગાવ મંગાવ.
ઓ વેટર,
વેટર મંગાવ, શેતર
વેટર કો વેટર શેટર નહીં કે તું.
એટલે વેટર પીસ્યું આપણે.
વેટર પીવા ના આવે યાર, એ તો મને ખબર પડતી નહીં વેટર એટલે એવું સાસમાં નાખવાના આવતું છે એવું કોક.
કામ મસાલો છે એવો વેટર મસાલો.
હોવે
હા તો સાસ લઈને આવ્યો. આમ વેટર તો
વેટર નહીં કાકા યાર, અમને નોમ વેટર.
એનું નામ વેટર એમ. પીવો ડેરા પી.
કેવી હ
સાસ બસ હારી.
અમોલા
અરે આવ્યો શેટર વેટર. શું નામ રાખ્યું આનું?
વેટર શેટર ને વેટર
એ વેટર
તો જોવો તો કેજો પાછા.
જો બીજું મંગાવ ભાઈ. હા તો ટોકો પાડીએ.
ફટફટ ખા, બીજી મંગાવી દઈએ.
વસ્તુ તો જોરદાર હે ભાઉ.
જોરદાર વસ્તુ. અને હું કહું આ ટીનો ખાય એના પહેલા આપણે ફટફટ પટાઈ દઈએ. એનો ખાઈને ઊભો થઈ જાય ને તો બીજી મંગાવવા થાય આપણે. ફક્ત બિલ ના હાલવું.
બીજે નહીં, આટલું આટલું કઈ નેડીને રહો પૈસા ચો હું આપણા જોડે.
એનો ઊભો થાય ને તો આપણે ખાવા થાય. એનો હાલશે બિલ તો હાલ દેવાનું હોય.
હા તે ખોરો
તું રાગ રાગ આમ હોભળે ના એટલે ખાઈ લે.
કાકા બ્રેડ બ્રેડ જોવો,
હા બ્રેક
આ બ્રેડ આઈરી આઈરી બ્રેડ,
એ બોલાવે ડેરા હું કે
હું કહો
આ બ્રેડ બ્રેડ જોવો કોઈ?
તે પાસે નવું વસ્તુ આવે એવું
ના ના એ કાકા,
બ્રેડ ખાવાની, આ બ્રેડ કહેવાય.
આઈ
હા
બેડ બેડ
બે તો ચાલશે.
હા,
બેડ નહીં, રોટલો બોટલો નહીં વંગારેલો પડ્યો.
એટલે કાકા રોટલો ના હોય યાર.
હા કાકા હોય રોટલો ના હોય યાર, હું આબરૂ
અમે યાર રોટલો ખાધેલો એટલે રોટલો આવે મને.
અમે રોજ બાજરીનો રોટલો મરચું ખાઈએ એટલે આબરૂ કાઢી આપણી હાથે ખાય.
નહીં જોતું ભાઈ, એ તો હું ટોકો પાડો.
હા, શેટર શેટર ને કે અમે ટોકો પાડીએ
અરે શેટર નહીં એ કહેતા ને કે મારશે હોય કે.
એવું હોય એમ તો આપણને આપણે કદી આવું ના બનવું હતું.
હોવે. હવે તો તમારે મંગાવો કે હું મંગાવી આલું, તમારે જે જોતું હોય મને કહો.
ના ના, તું ડેરા હવે મંગાવી એટલે પીવી.
હા
હા તો કાંઈ ખાસની
અંદર મસાલો નાખ્યો નહીં.
નાખ્યો.
કાકા, તમે શાંતિથી ખો, હું પૈસા પૈસા આલીને આવું.
હા, વાંધો નહીં.
ને જે ખાવું હોય કહેજો, બીજું કોઈ ખાવું હોય તો.
હા હા ટીના, હા હા, તું તાર જા ટીના, વાંધો નહીં, તું મંગાવ.
અને હું એક જઈને આમ હાથ ઊંચો કામ કરે ને એટલે કહેજો, એટલે બીજું તમે ખાવા પણ આવી ગયા પૈસા.
હા, વાંધો નહીં. હો
ના બાજુ બે એટલે આમ હાથ ઊંચો હારો ખબર પડે.
હા, અરે એ તો વાંધો નહીં, તું જા. આ બાજુ બે બે ખા, તું તાર ખા. હું અરે ખાટું આમ થયું, આમ ફર્યા વગર એક બાદ
હું એ સાઈડ આવ લે, મંગાવી દીધો, ઓર્ડર કરના આવે તો આપણે તો પૈસા હાલવા આવું એટલે.
ટાઈમ પાલો પી ગયા એને.
સાસે હારી હતી હો,
ખા, બીજી મંગાવી દેવી?
મંગાઈ દે,
ના, હાલ ને પેલું પૈસા હાલવા ગયો. આખા
પૈસા હાલ દેવા દે.
ખા તું ખા, દાબીને ખાવાનું રાખ, પૈસા તો
ના હું તો ખાઈ રહ્યો.
જો કાકા, પોણી બોણી પીવું હોય તો.
કોની આલી જોયું હોય તું. એ શેટર શેટર બોલાજી, બોલે બોલે.
ગ્લાસ ગ્લાસ ઓ શેટર
નહીં, વેટર કહેવાય.
હા, વેટર
વેટર, હા વેટર વેટર.
લે કાકા, તમે ચી દુનિયામાં જીવો હોય યાર.
આ ફોન એવું કરવાનું હ
આ પોની હાથ ધોવાની
પીવો, પીવા માટે જ હાથ ધોવો તો અંદર સર. કાકા, ટેબલ ઉપર પોણી પોણી તમે કર્યું
ચાલ
એટલે અધરાતે પીવાય.
ઓમ
બાટલો એ કદી જોયો જ નહીં આપણે.
અડધા તો ચેવી રીતે ફાવ પોની ચોથી પર ચકલી મેલી હે.
હા જા તું ભાઈ, શેટર હોમ શેટર.
તમે તમારી રીતે પી લો, મને જવા દો, મારું કોમ.
હા હેડો,
પેલો ટીનિયો તો જો પીવા દે. ઓમ એને ઓમ કીધું તું, જો હું પીવું તું જો મજા આવી એવું ને.
પાણી ઠંડુ હો ભાવ. ના માર નહીં પીવું.
હું ફૂલ થઈ ગયા. હું મંગાવવું હોય કે નહીં મંગાવું કે
ના હવે નહીં મંગાવો, પેલા પૈસા હાલ દીધા હોય તો હેડે હવે.
ચાલે. પેલા બેહો આપણે શાંતિ પેલા.
કાકા, અમાર ત્રણ દિવસોના પૈસામાં પેલા કાકો આપી દે.
બોલો ભાઈ, કેવડાવી દો પેલા, કેવડાવી દો પૈસા, કેવડાવી દો.
ઓ બેરા કાકા,
બોલ ભાઈ ટીના.
બરોબર ને?
કશો વાંધો નહીં, હેડો.
હાલો તો હું જઉં. બેરા કાકા, તમે બે, હું આટલે મારા ભાઈબંધનું ઘરે નીકળ જઈને આવું.
ટીના પૈસા પૈસા આપી દીધા ના?
પૈસા પૈસા આલી દીધા બધા.
જા તું તાર, વાંધો નહીં.
હા, હવે બે હું આવું.
હા હા, વાંધો નહીં.
હા કાકા, હું જઉં તાન.
અને અમે બેહીએ, તું જલ્દી આવજે.
હા જલ્દી આવજે.
હા જા તું. ટીના કહેવાય.
હા, આજનું તો ખાવાનું થઈ ગયું. અકો બે ડોહા બિલ ભરતા મન તો આટલે સટકવા દે.
એટલે ડેરા, કલાક જેવું થયું, હજી ટીનિયો આવ્યો નહીં. બાઈક લઈને પડ્યો ખું ચોક.
એમ કે આપણે હેડીને જઈએ ઘેર તાન. આ ગવાર કઢાઈને તો હવે થાકી રહ્યા, ઊંઘ આવે.
તાર હોય પૈસા અમારા પાસે પૈસા નહીં, તું ચો ખાવા આવ્યું? લે આપણે હેડીએ.
આ ખુરશીઓ મજા નહીં આવતી ખાવાની.
ખુરશી લઈ લે. હા લઈ લે.
હવે લઈ લે.
હા ટીનિયો જે હો પડ્યો પડ્યો હશે. મત લેવું પેલું આવું હોય.
અરે કાકા, ચોકન ખુરશીઓ લઈને પેલા બેહવા દો.
વાટકા પર આવું.
ઘેર જઈએ.
અને ખુરશીઓ ચમ ખબર કરી?
આ તો અમે અમે ખાવા આવ્યા તો લઈ જઈએ.
અલ્યા, પૈસા કાલે પણ એ તો ટોઠા ના આલ્યા છે, આ ઓના તો નહીં આલ્યા.
હાલે ટીનિયા, પૈસા હાલે આવું.
ખુરશીઓ ના ખુરશીઓ ઘેર ના લઈ જવા તો મેલજો યાર.
તો કાકા ખુરશી લે, મેલ દે
હા તે એક તો લઈ જઈએ કે.
અલે કાકા, હું યાર તમે
તું, મેલ દે, આબરૂ કાઢે કર. હા
એટલે ઓની તો
બેહવું હોય તો બેહો કલાક, પણ આ ખુરશીઓ તો.
રે છે તાર નોમ હાચું નોમ હું તારું?
શેટર
મારું નામ સગન.
સગન. તો શેટર શેટર ચમ કરતો પેલો ટીનિયો?
હા, શેટર નહીં, વેટર કહેવાય.
તાર હા રેડો તાર આવજો. આ જય ગોગાના તુવેર ઠોઠા ખાવા મજા આવી જાય હો. બાકી શું કેવું ડેરા? હા કાકા આવજો.
હવે ભરાઈ રહ્યા.
તું ટોટા પછી ખાજે, પેલા પૈસા લા. પૈસા ક્યાં છે?
પૈસા હાલે આવું ટીનિયા.
પૈસા ટીના આલ્યા ને મારા પેલા ભાઈને.
તો ટીનિયા નહીં આલે, કશે કોઈને નહીં આલે. પૈસા લાવો તમે.
અલે આ ટીના ફોન કરું અરે જે ભલે કાકા, હું હાલ જ કરાવું ગૂગલ પે
ફોન કરજો ટીનિયા, ફોન કરો.
હા, લગાવો ફોન.
હો.
ક્યાં ટીનિયા આલે?
આ ટીનીઓ અલે ફોન તો સ્વિચ ઓફ બોલો ટીનાનો.
લગાય પેટી લગાય તો એમને બોલતું છે.
અલે સ્વિચ ઓફ બોલો, શું કરશું કાકા?
એટલે પૈસા તો હું નહીં આપણા જોડે.
પૈસા લાવો, એ સિવાય જવાનું નહીં હોય.
લે આપડે તો તાલ થયો હો, પેલો ટીનિયો ને આઈ ગયો ને. તાર હાથ ચમ લોબો કર્યો તું? પૈસા આલે, હું તો કહું પૈસા લઈને ગયો.
એમ કર આપણે હેડે.
હા તે કાકા કાલ આવી દે અમે હો, કાલ આવશું.
કાલ માલ નહીં.
અમાર ગવાર ના આવવાના આવ કાલ.
આમાં કાલ આજ મજૂરી જઈને આય, ઘર ગઢાઈ ના આવે આખો દાડી.
પૈસા આલે નહીં
તાર
એ હો, તમે પૈસા લાવો.
અમન.
આ આ ટોઠા ખાધા એના પૈસા કોણ આલશે?
પૈસા કાલ હાલ દે બહુ
કાલ માલ નહીં તો પૈસા લાવો હાલ. હાલ પૈસા લાવો નકા બનાવી આ હોય જોતા પછી આ જુઓ.
બનાવો હારું હો કાકા. હા એ તો આ તપેલું બતાવી કે કો
ધોરાજી કુ
ધોરા શીખું આ ઠંડીનું. કાકા શું કરશો તે કયો?
પૈસા હાલવા, પૈસા ના લાવો તમે કાંઈ જો.
એ બાજુ બોલાવી હજી અંદર કોમ ઓય થઈ જઈએ.
એથી બાર રસ્તો હોય ને યાર. ના હવે ખાવી નહીં.
હે ઓમાં તો નહીં ના પટીજી હું ખવડાવશું અમુ
હા તે નહીં, તમે તો બતાવો હું.
તે અમાર તો ખાઈ લીધું, અમાર તો ખાવી લીધી, અમુક બનાવશો તાન
ખાવા નહીં, ખાવા નહીં. આ નહીં, તમે બતાવું તમે જો. આમાં તુવેરો નહીં.
ખાવાનું તો નહીં કેતા. તેવું કરીએ જોઈએ
તો પેલી બાજુ આવો હેડો.
તો કેમ પેલી બાજુ?
પેલા બેહો બે જણા.
એટલે ડેરા પેલા ટીનિયા તો તાલ કર્યો નહીં. આ આ ચોખ્ખું આખા ગોમ આપણે આટલું ખાધું ને આખા ગોમનું તો પેલું દોરાવશું. આપણે ઓમ હેડીએ પેલી બાજુ, ઓમ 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 આઈસ.
આ ભૂગા પાર્લર.
જય ગોગા તુવેર ઠોઠા, બાકી મજા આવી ગયો ડેરા.
અ કાકા, આ બાજુ આવ તો જો
હે
અલે આ શેટર ને એવું કામ કરે યાર આખો
આ શેઠ બોલાવું.
બોલ શેઠ, બોલાવો શેઠ, બોલાવો.
ચમ
આવો આ બાજુ આવો કે
બીજું ખાવું નહીં ને યાર આપડે.
બોલો કાકા.
ઉભા તો હેડ્યા, એમને તો હેડ્યા.
અમે પાણી પીવા ગયા હતા પેલી બાજુ.
આ લેવા નહીં.
આ બાજુ આવો, આ બાજુ.
હા એ બાજુ
એ પકડ,
લઉં ખૂબ
અરે કાકા આ બાજુ આવો પછી.
તમે આ સાઈડમાં રહો.
ધોરાવશો ખૂબ
આ આ તમારી વિધિ કરવાની હે.
બધું
આ ડેરા ધોઈ નાખશે તારું કરે પેલો ટીણીઓ નાઈ ગયો.
હા લઈ લો હેડો.
ઉભા હું માથા કાકા માથા કાકા. હા ટીના ટીનો તો બેરા ટીનો ખાઈ જતો રહ્યો. અને આપડે અને આ તો કયું તુવેરો ખા તુવેરો ખાવાનું તો મજા આવી જાય, પણ આ વાહન તો એમ સદાય જે આખા ગોમનું તપેલું પકડાયું આપડે તો.
ઉપરાક નહીં ઉપર તું મેલ ઉભરે ઉતરાવું.
આ જો કે જેટલો વજન ધોશું ચાલે. આ બીજું કોઈ ધોવરાવી ના.
અલે અલે
અલે અરે ડાળ ડાળ કરે તું. આપડે તો ધોત્યો તો જો અત્યારથી હજી તો જોયું નહીં.
આ જો ધોતી એ ધોરા ઉપર છે.
ચાલ અલે અલે કાકા પાણી તો લાવો ને ધોસ્યું. ચાલ હું હું ફટફટ ધોઈને
પાંચ પાંચ ધોઈને જતા રહીએ પા.
લો કાકા, લો ફટાફટ.
જતા રે. લાવ
આ ટીનિયા અંગાત તો ખાવા ના આવે એવા આવે
આપણે ખાધું છે એટલું જો કોમ લે તું ફટફટ ધો.
લા વીરા આ જતું જ નહીં યાર.
અરે અરે એક કામ કર, ઉભો રે, મેં બોય બોય ચડાવી દે દે. હા
જા તું જો, હું પોની વેરું ના હોય તો
તું પાણી વેર કદી હવાય ના હોય તેની અંગત ખાવ ના કે આવું
ખાવાની મજા આવી પણ આ વાહન ધોવાની
તો પેલા ભૂઈ જાય બે જણા ચેલું મોટું હોય તો પેલું તો ધોવાઈ ગયું. લા હાથ નહીં ધોવા, હાથ તો ક્યાં જઈને ધોશું ને પાછું.
તો અરે કાકા, આ બાકી હજુ.
હું આ બેટ ને બેટ અમારે ના ધોવાનું હોય.
હા બા, બેહો પેલી બાજુ બેહો.
હું બે આવો. હા હવે આટલું તો ખાધું, પેલા ટીનિયા બોલાવજે ને તું.
અમે એટલું તો ખાધું નહીં કાકા.
એ ટીનીઓ બીનીઓ જો બેહો.
કાકો મારસી હવે ધોઈ દે નકર.
કાકા આ બેટ બેટ ચમ અમને આલો દરો રમવા
બે સાત સિક્સ મારવાના.
અરે માટી ચારવાનું હોય, અમો નાખ માટી
આ ચાયનો ને
માટી ને એના ખાલી આ ધોવાનું છે રહ્યું.
અલે આવું બેઠા તું.
ધોવાનું હોય.
હે કાકો જતા રે અગજર બાની પેલી બાજ નીકળી જઈએ.
લે
લે લેજે તું ઊંચું કરજે.
આ બેટ લઈ લઈએ.
બેટ નહીં લે આવું બેટમાં બે બેટે ધોરા આવી તો
જે અને આ ઊંચું કરજે.
બસ આમ નેચું કર જલ્દી.
તો નહીં બેરિયા
નહીં કોઈ નહીં ડેરા દોડજે તું. હા હા વાહન લેજે દોડજે તું દોડ જલ્દી.
ફટફટ હેડજે. આસ્તે યાર ભૂલ પડે હમણાં.
કોણ તને પેલા કાકો જોઈ જાય.
કાકડો બકડો આવે તો લબડી જઈએ આપડે.
હા કેટલો બધો વાહન દોરાય આપડે તો.
હા થાકી રે, આસ્તે હેડજે, થાકી ગયા.
અને ડેરા ઘેર જઈ તો કૂતરો ખાઈ જાય ગોમમાં એવો કૂતરો ઈ. એક કામ કર, આ ગાડીમાં ભૂઈ જઈએ ના હોય તો
આ તો ખાસી વાગવું પાઉ ફૂલ છે.
ઓયથી કોને ના જલ્દી બેસ.
એ આપણે એક્સિડન્ટ નાખું લે.
તું આ બાજુ બેસ, હું પેલી બાજુ બેસું.
હાય હાય, મજા આવે એવું હવે ઠંડીનું.
હોઈ જાય જલ્દી, ના પેલો હશે તો
વાકી દે, વાકી દે. યાર મજા આવતી નહીં ગાડીમાં.
ગાડીમાં ગરમ લાગે.
તાન આપણે તો ઘર આમ ઉઠીએ તો ઘરમાં ફોનો એવો ને એવો.
કોરે મોર બારીઓ મેલી, બે બે ઈટો જ નહીં.
આપણે કોઈ બોલ બાદ તો કહું, અમે તો આમ કાચમાં બંધી ના તો યાર તું તું હું આમ ઊંઘું અને તું આમ હુઈ જા.
હોવા હું ઓમ ઊંઘું,
આ તું એમ ઊંઘ. અને યાર સવારે વહેલા ઉઠી જાય, આ ગાડી હોય જેડી હોય એને ચોક આવી જાય તો
ગાડી બેહીને જતા રહ્યું.
ગાડી બેન પણ ચો લઈ જાય ચોક બાર ગામ. આપણે તો ચો ફરેલા નહીં, આપણે સવારે મજૂરી જવાનું હોય. હોઈ જાય લાય તો હું ના હોય તો આમ ઉઈ જા, ઉઈ જા, હોઈ જા, ઉઈ જા, ઉઈ જા.
હોઈ જા. હું ચો ઊંઘું ને
અરે એમ ચોકન કરી તું બાર.
તાન
હા, આમ હુઈ જા.
બે ગગાજી, એટલે બે ડોહા તો નાહી ગયા, તો પેલો મેલીન સટકી ગયા લાગે.
બોલો તો કણ ગયા જતા રે જોરા આપણે તનાવા જઈએ ઘેર.
આવો
આપણે એક વાગી ગયો હવે, બંધ કરીને જઈએ હવે ઘેર.
આવો, આવું કોઈ ગ્રાહક આવે નહીં મોડા. હા, આપણે ઘેર જઈએ.
હવે ઘેર જઈએ આપણે. જરા વાંકી દઈએ.
ચાવી લીધી?
ઓ સા ચાવી. હા,
હા, ચલો જલ્દી, ઠંડી ના.
આ પાછળ તપેલો તો બે પાછળ ઊંઘ્યો.
એટલે આપણે તો પેલા હોકતા હતા.
આ બે તપેલો તો પાછળ ઊંઘ્યા.
ના હોય તો પાછી દુકાન ખોલે, પાછો તો પેલો દોરાઈએ
હા, લઈ જ જઈએ ઓન, લઈ જ જવા પડશે.
બહાર નીકળવા દે. દરવાજો લોક કરી દીધો. હ,
બેરિયા
પેલો ખોલ દરવાજો, ખોલ દરવાજો, ખોલ.
દરવાજો લોક કરી દીધો અંદરથી.
અલે બેરિયા
આ તો લોક નહીં દરવાજો. એ ખુલ્યો ખુલ્યો.
ચોરી નહીં કરતા કાકા.
અરે હું અલે અડધી રાતે ઊંઘવા દો કુ.
અલે
બોલ બેરા.
અલે આ તો તુવેર ટોઠા વાળા કાકો.
આ આઈ ગયા હાથમાં પકા,
જો આપણે યુવાની જ ગાડીમાં ઊંઘે.
અલે
કાકા કોકની ગાડીમાં ના ડાય કે તમારી હે?
મારી છે ગાડી.
લે પકડાઈ ગયા ને, લે.
પાછો દોરાઈએ.
અરે પણ કાકા અત્યારે અડધી રાતે વાત દોરા છો, ત્રણ વાગ્યા.
ત્રણ વાગ્યા, પેલું ત્રણ ડીશ નહીં ખાઈ ગયા.
આ ધોયા વગર ના આવી જવા તમારે તપેલો એમના એમ.
પણ એ તો અરે બેરા તું એ તાર ચોકન ઊંઘા દો જોન તો
હું હું દુકાન ખોલું, પાછી દુકાન ખોલું,
બે હું
ખોલ ખોલ તું ખોલ, પાછી ખોલ.
દુકાન ખોલું.
તું ઊંઘવા દો કે ખુરશીમાં.
આ ખુરશીમાં પછાથી
એ નહીં, આ ગાડી તાનું ઊંઝા હતા તમે
કાકા ઊંઘવા દો.
ગાડીમાં તો ઊંઘ્યા હો.
ગાડીમાં તો ઊંઝા હો તમે.
પણ અમે ખબર અમન અમે ઘરમાં હતા ગાડી.
બીજું શું રહી ગયું?
આ તો અમે ધોઈને ગયા તા કાકા.
એ નહીં, તપેલો ના દઉં તો પેલે બોઘરો લેતા, બોઘરો લેતા તું.
હા
આ ધોઈને ગયા તા કાકા, અમે નહીં બગાડ્યું.
કાકા હું કહું તમે જેટલા બાકી એમ કહેજો.
આ આ ધોઈ જાઓ તમે, આ ધોઈ જાઓ,
આ તો કાકા
એ
ધોઈ જાઓ, ધોઈ જાઓ.
આ તું તારા લીધો વાપરવું પડે. કાકા જેટલા બાકી એમ કહેજો
બોઘરો લે લે, બોઘરો લે.
પેલો ટીનિયો, ઓબાજીનો ટીનિયો
તમારા પૈસા. ટીનિયા તો તું હાથમાં બાજે જમવા જેવો કરી દઉં મારી મારી.
જો કાકા, એકબીજા ઉજળી નાખો.
આ લ્યો, આ ઉધરી નાખો ગમે તે કરો.
આ બોકરો લેબડો,
અલે કાકા કોમેડી લે.
અરે ડેરા બોકરો કે લેબડો.
હા એ કાકા કોમેડી કરે છો ને વાણે છો વાળો બધું.
હા, વારે તો વારો વારો હેડો વારો.
ભાગી નાખ વચ્ચે ના હોય તો.
હાર જો તમે અમે વાત દઈએ.
હા, અમે હોય ભાઈ વારો
કાકા તમે બધી ખુરશીઓ ભેગી કર દો, એક જણ વાળો.
વારો વારો તું આ બાજુથી વાર દો કાકા.
ગમે તે ગમે તે બાજુ વારો તમે.
ડેરા તું ખુશીઓ ભેગી કરી દે કાકા, હું વાર દઉં. નહીં કાકો તું દોજા લેબડો બેબડો.
લે લે ડોહો ભરો લે. આ તો આપણું ભૂઈ નાખી લે. આ ડોહા જબર દોડે છે આ તો.
માતાજી મિત્રો, અમે આજે આવી ગયા હતા જય ગોગા તુવેર ટોઠા ટેસ્ટ કરવા. તમે પણ એકવાર આવજો. કરલી ગામમાં સીએનજી પેટ્રોલ પંપની બાજુમાં બહુ જોરદાર બનાવે છે. તમે એકવાર આવીને ટેસ્ટ કરી શકજો. જેનું ફૂલ લોકેશન છે વિસનગર કોહડા હાઈવે સીએનજી પેટ્રોલ પંપની બાજુમાં. અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમારી ચેનલનું નામ છે Gujarati king G J two. Like, share અને સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.